થતી એટલે શું થાય, અઠવાડિયું ખાલી એક અઠવાડિયું વરસાદ ખેંચે ને તો માંડવી મંડે સુકાવા. એટલે તરત આપણે કંઈક મોટર હાલતી કરો ને પાવ થઈ ગયું ને. આવું વહેલી સુકાવા મંડી ગઈ મગફળી, અઠવાડિયામાં મોટર હાલતી કરવી પડે. આ અનેક પ્રકારના હું તમને મેન મેન ઉદાહરણ આપું. આમ તો આજે કેમ કે મારે છે ને કલાક કે સવા કલાક બોલવાનું હોય, સમયની તમારી મારી બાપુએ આ ઉંમરે પણ આપણી સાથે આવીને બેઠા, એટલે બધાની સમયની આપણી મર્યાદા જાળવવાની છે. બાકી તો કૃષિ વિષય એવો છે, હું અઠવાડિયું આ આશ્રમમાં રોકાઉં અને રોજ તમને 5 કલાક હું માહિતી આપું ને તો પણ અઠવાડિયા માહિતી પૂરી ન થાય એટલું હું તમને કહી શકું ભગવાનની કૃપાથી એ બધું છે. પણ આજે આપણે ટૂંકમાં વાતો કરવાની છે, એટલે મેન મેન થોડી થોડી મોટી મોટી વાતો લઈશું. એટલે આ રીતે આપણી જમીનને આપણે ખૂબ હાનિ પહોંચાડી ડીએપી, એનપીકે, યુરિયા નાખીને. એટલે મારે તમને બધાને એ અપીલ કરવાની છે કે ડીએપી, એનપીકે, યુરિયા બંધ કરો. આ બધું બંધ કરી અને આપણે ખેતીમાં આગળ વધવાનું છે. એટલે આપણી જમીન છે એમાં અળસિયાનું પ્રમાણ વધી જાય, સેન્દ્રિય કાર્બન લેવલ પણ વધે અને આપણી જમીન ફળદ્રુપ રહે અને ડીએપી, એનપીકે, યુરિયાનો ખર્ચો પણ બચી જાય. એટલે ત્યારે બધાને એમ હશે કે તો હવે ડીએપી, એનપીકે, યુરિયા ન નાખવું હોય તો શું નાખવું કે જે આપણા જમીનને નુકસાન ન કરે, અળસિયાઓ પણ વધે, બેક્ટેરિયાઓ પણ વધે અને ખર્ચોય ન આવે. તો એની અંદર હું 3 જેટલા ઓપ્શન આપું, કેમ કે આપણે બધા ખેડૂતો અલગ અલગ છે, બધા પોતપોતાની થિયરી પ્રમાણે ખેતી કરે છે. એટલે બધા માટે એમ હોય તમે એક ઓપ્શન આપો તો એ મારાથી નહીં થાય. જો ઘણા બધા ખેડૂત એમ કહેતા હોય, અમે વિડીયોમાં નીચે લખીએ બળદ વગરની ખેતી એનું કોઈ ભવિષ્ય નથી. એટલે ઘણા બધા ખેડૂત મને એમ કહે ભેગા થાય, પરેશભાઈ તમે લખ્યું એ સાચું, પણ એ બળદ અમારે કોઈ અત્યારે હાચવી શકે એમ નથી, તો એના હાટાનું એના બદલામાં અમારે શું કરવું જોઈએ? એના બદલામાં કાંઈ ન થાય, એનો ઓપ્શન જ ન હોય. તમે મિની ટ્રેક્ટર લઈ લીધું, માનો મિની ટ્રેક્ટર તમે લઈ લીધું, પણ મિની ટ્રેક્ટર છે એ તમારી સગવડ છે, તમારી મારી બે કે એને નિરણ ન નાખવી પડે ટ્રેક્ટરને, એને પાણી પાવા ન જવું પડે. આપણે હગાવાલાનું ક્યાંક લગ્ન હોય કે ક્યાંક પ્રસંગ હોય અને આપણે 3 દિવસ ઘરેથી બહાર જવું હોય તો આપણે ઢાળિયામાં ટ્રેક્ટર મૂકીને વયા જઈએ, એટલે એમાં કોઈ જરૂર નથી. ઓલું બળદ રાખ્યા હોય તો એક જણાને ઘેર સતત રહેવું પડે, એને ટાઈમે નિરણ કરવી પડે, પાણી પાવું પડે વગેરે. એટલે કે એ અમારા થાય એમ નથી. પેલા શું હતું, પેલા બાપુ સંયુક્ત પરિવારમાં રહેતા, ઘરમાં 20 જણાનો 25 જણાનો પરિવાર હોય, એટલે કદાચ 5 જણા બહારગામ ગયા હોય તોય 10 તો ઘેરે બેઠા હોય, એટલે પાઈ દેતા, નિરણ કરી દેતા. પણ હવે એવું છે નહીં, હવે તો આપણે કઈ સંયુક્ત પરિવાર રહ્યા નથી.
બધા પોતપોતાની રીતે અત્યારે જીવવામાં માનીએ છીએ આપણે, ને એ સમાજની નબળાઈ ગણું જે ગણું, પણ હવે સામાજિક વાતો મારે બહુ નથી જવું. એ બાપુ જેવા સંત કે વડીલો માહિતી આપે તો સારું લાગે. હું છોકરું થઈને તમને એવી માહિતી આપું તો સારું ન લાગે. પણ સંયુક્ત પરિવારમાં રહેતા હોય તો બળદની હાચવણ થાય, એટલે કે બળદ હાચવી શકે એમ નથી. મેં કીધું તો પછી તમારે ટ્રેક્ટર જ રાખવું પડે, તમારી પાસે એનો બળદનો બીજો વિકલ્પ નથી. હવે ટ્રેક્ટરથી ખેતી કરીએ ને એ ખેતીમાંય આપણે એટલા બધા સફળ નથી થતા. એક તો છાણિયું ખાતરે આપણે ગુમાવીએ છીએ, બળદ નથી રાખતા એટલે. મને હમણાં છે ને બહુ આનંદ થયો, ગૌશાળાઓ જોઉં તો મને આનંદ થાય કે ચલો આ બહુ સારું કામ છે. પણ હમણાં ઘણી જગ્યાએ નંદી શાળાઓ ચાલુ થવા માંડી. બળદની ગૌશાળા જેમ છે ને એમ બળદની શાળાઓ, નંદી શાળા ચાલુ થાય. હમણાં જ 4 જાન્યુઆરી કેશોદમાં એક ઓપનિંગ હતું. મારે તો ઠીક સુરેન્દ્રનગર બાજુ એક ખેડૂત સભા આગળથી જ એ પ્રોગ્રામ નક્કી હતો, એટલે હું ન પહોંચી શક્યો. પણ એની તો પછી મોટો સ્ટેજ પ્રોગ્રામ કર્યો ને રામા મંડળ રમાડ્યું બધું કરીને ફંડ ભેગું કરીને બળદ માટેની વ્યવસ્થા કરી. એટલે મને આનંદ થયો કે આપણે બધા ખેડૂત ન હાચવી શક્યા તો ઓલા લોકો હાચવા. ગાયો આપણે બધા પેલા ઘરે રાખતા હતા. સંત કોને કહેવાય? આપણે કેમ સંત સમાજને શું કામ આવે? તમે ન કરી શકો ને એ સંત કરે. તમે ન કરી શકો ને એ સંત કરે. આપણે બધા ખેડૂતો ગાયો રાખતા હતા, આપણે રાખી છે અત્યારે? બધાને કરે છે નથી. તમે ન રાખીએ એટલે સંતે રાખીએ. બાપુની તાળીઓથી વધાવો. સંત આને કહેવાય, સમાજથી ન થાય ને સંત કરીને બતાવે. એટલે તમે બધા એમ કહેતા હોય કે અમે ઓપ્શન આપો, એટલે મારે તમને 2-3 ઓપ્શન આપવા છે. તમે ડીએપી, એનપીકે, યુરિયા બંધ કરો, એમાં નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ જ મળે, બીજું કાંઈ મળતું નથી. અને એ કેમિકલ છે આપણી જમીનને ખરાબ કરે. તો એની અંદર તમે સારું ઓપ્શન થયું, એમાં 3 ઓપ્શન આપો ને એમાં પહેલું ઓપ્શન ઈ કે એકેય પ્રકારનું ખાતર ન વાપરો, એકેય પ્રકારનું ન નાખો, જમીનમાં કંઈ નાખતા જ નહીં. તો ઘણા બધા ખેડૂતને એવો પ્રશ્ન થશે કે પરેશભાઈ ન નાખીએ તો ઉત્પાદન આવે, ફાલ લાગે? ઉત્પાદન મતલબ ફાલ લાગે તો ઉત્પાદન આવ્યું ને, ફાલ લાગે એટલે હું એમ કહું હા, એ કે અમારે કોઈ કંપનીવાળા આવ્યા તો એમ કહી ગયા હતા કે તમે આ ખાતરને દવાને નહીં વાપરો ને તો ઉત્પાદન નહીં આવે. કેમ કે આ બધી કંપનીઓએ આપને મગજમાં ભરાવી દીધું, કંપનીઓએ એટલે ભરાવી દીધું કે આપણે બધા ખેતી કરીએ છીએ, મહેનત કરીએ છીએ દિવસ રાત. અહીંયા 20 લાખની ગાડી લઈને કેટલા ખેડૂત આવ્યા? ઊંચી આંગળી કરો તો. આ મિટિંગની અંદર 20 લાખની ગાડી બેસીને આવ્યા હોય ખેડૂત ઊંચી આંગળી કરો. 10 વાળી લઈને આવ્યા, 10 લાખની ગાડી. તો તમે ને હું આપણે 10 લાખની 20 લાખની ગાડી લઈ નથી શકતા, પણ 50 લાખની ગાડી કંપની વાળા ફેરવે. આ નરું સત્ય છે. જો આ બધું હું બોલું છું, ઘણી કંપનીને ધક્કું છું, ઘણી કંપનીવાળા કે પરેશભાઈ વ્યાજબી નથી.